હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani, Gujarat કૃષિ મોલ, રાજકોટ. મારો નંબર છે 9723377451. અત્યારે આપણે જે પ્રોડક્ટની વાત કરવી છે, અત્યારે જે મોલાયત ઉગી ગઈ છે અને કોઈને ઉગતી આવે છે, શરૂઆતની અવસ્થામાં જ એને ખોરાક જોઈએ, શરૂઆતની અવસ્થામાં એને સૂક્ષ્મ ન્યુટ્રન્સ જોઈએ. શરૂઆતની અવસ્થામાં જે આપણે ડીએપી અને એમોનિયા અને ઉરિયા વાવ્યું હોય, ત્યાર પછી જે માઇક્રો ન્યુટ્રન્સ જોઈએ એના માટેની એક પ્રોડક્ટ છે એની ખજાના છે. જબરજસ્ત રિઝલ્ટ છે. ખજાના વિશે 5-5 કલાક બોલવું હોય તો બોલાય એવી જબરજસ્ત ટેકનોલોજીવાળી પ્રોડક્ટ છે. દરેક એરિયામાં મળે છે, ખૂબ સારા સ્ટેજમાં મળે છે અને ખૂબ વ્યાજબી ભાવમાં folic acid, amino acid, gibberellic acid, alginic acid, આ તમામ ન્યુટ્રિયન્ટ્સ, પ્રોટીન્સથી માંડીને હાઇડ્રોજનથી માંડીને તમામ વસ્તુ એની અંદર એડ છે. એટલી જબરજસ્ત ટેકનોલોજી છે કે તમે મોલાયતની અંદર મૂળમાં આપી શકો, ઉપરથી છંટકાવ કરી શકો. બે છંટકાવની કંપનીની ભલામણ છે. 35-40 એમએલનો ડોઝ છે અને 1 લીટર 950ના ભાવમાં મળે છે. ખૂબ વ્યાજબી ભાવમાં આ તમામ ન્યુટ્રિયન્ટ્સ સાથે, તમામ પ્રોટીન્સથી માંડી અને દરેક વસ્તુ સાથે ખૂબ સારું એનું રિઝલ્ટ છે. તમે છાંટો એટલે મોલમાં એકદમ તાકાત આવશે, એકદમ કુમાસ આવશે. ડ્રીપમાં પાહો તો મૂળ દ્વારા મૂળનો વિકાસ સારો થાય, મૂળ એના એકદમ જળવાઈ રહે, મૂળનો ગ્રોથ સારો રહે અને મૂળ દ્વારા પણ એ તમામ વસ્તુઓ ન્યુટ્રન્સથી માંડીને દરેક વસ્તુ બહુ પીપીએમમાં એને મળ્યા રાખશે, લાંબો ટાઈમ મળ્યા રાખશે. તો છોડની સ્ફૂર્તિ, છોડની તાકાત, છોડની અંદર ડાળુની સંખ્યા અને ફ્લાવરિંગની સંખ્યા, આ બહુ જબરજસ્ત ટેકનોલોજી સાથે કામ કરે છે અને આ ખૂબ સારું એવું ફ્લાવરિંગ લાગે છે. તો જ્યારે મોલાયતને આપણે એકને એક ખાતર આપતા હોય તો એના માટે ખજાના છે એ રામબાણ ઇલાજ છે. એમાં જે ખેડૂતને દેશી ખાતર નથી જતું એના માટે તો અક્ષિસ દવા છે જે ડ્રીપમાં આપી દેવાની, કેરામાં વીઘે 200-250 એમએલ પાઈ દેવાની. 250 એમએલનો ડોઝ છે વીઘે પાવા માટે. ઉપરથી સ્પ્રે માટે 35-40 એમએલ પંપમાં નાખવાનું છે. તો મોલાયત એકદમ ખિલખિલાટ કરશે, એમાં એકદમ કુમાશ આવશે, પીળાશ બિલકુલ નહીં આવે, તમામ ન્યુટ્રિયન્ટ્સ એને મળી જાય. આ પ્રોડક્ટ જબરજસ્ત ટેકનોલોજી છે, બહુ સારી પ્રોડક્ટ છે અને ખૂબ વ્યાજબી ભાવમાં 950 રૂપિયામાં 30 પંપ થાય એટલે ખૂબ એમ કહેવાય કે બહુ એ દવાની જે કામ છે, જેની એની અંદર જે ટેકનોલોજી છુપાયેલી છે એ ખૂબ જબરજસ્ત ટેકનોલોજી છે. તો દરેક ખેડૂતને આપણે છાંટવા માટે ભલામણ કર્યા છે. માંડવીની અંદર ફ્લાવરિંગ અવસ્થામાં પહેલો ડોઝ, ત્યાંથી 20 દિવસે બીજો ડોઝ, એવી જ રીતે કપાસની અંદર ફ્લાવરિંગ અવસ્થામાં 45 દિવસે પહેલો ડોઝ, ત્યાંથી 25 દિવસે બીજો ડોઝ.
ધાણી કે એવું કંઈ હોય તો એને જે આ તડકો અને આ ટેમ્પરેચરની સામે ખૂબ સારું રિઝલ્ટ આપે છે. મરચીની અંદર ડ્રીપમાં પણ આપી શકો અને ઉપરથી સ્પ્રે આપી શકો. કોઈ બી મોલાતને તમે કોઈ બી દવા સાથે 25-30 એમએલ નાખીને છાંટો, મોલાતની આડઅસર બિલકુલ નહીં આવે. મોલાત એકદમ તાકાત સાથે એકદમ એને પ્રોટીન્સ મળશે, ન્યુટ્રિયન્ટ્સ મળશે, ટેકનોલોજી સાથે ખૂબ સારું એવું પ્રોડક્ટ છે. તમે એકવાર છાંટજો એટલે તમને ખ્યાલ આવશે આ પ્રોડક્ટ કેટલી તાકાતવાળી છે, એમાં કેટલી જબરજસ્ત ટેકનોલોજી છે, એવા ન્યુટ્રિયન્ટ્સ એની અંદર છુપાયેલા છે કે તમે એકવાર છાંટશો અને છંટકાવ કર્યા પછી જ તમને ખ્યાલ આવશે કે ખરેખર આ પ્રોડક્ટમાં કંઈક દમ છે, કંઈક તાકાત છે. તો આ પ્રોડક્ટ જબરજસ્ત ટેકનોલોજી સાથે માર્કેટમાં ખૂબ સારા રેટમાં મળે છે. છતાંય કોઈને પ્રોડક્ટ એ તમને બતાવી દઉં કે આ ખજાના પ્રોડક્ટ્સ મસ્ત પ્રોડક્ટ છે. આ જબરજસ્ત આ અલ્ગિનિક એસિડથી માંડીને પ્રોટીન્સથી માંડીને આમાં બધું લખેલું છે. જે પ્રોટીન્સ હાઇડ્રોસ્ટેટ છે, ક્રોસફેક્સિક છે અને અલ્ગિનિક એસિડ છે, plus gibberellic acid, amino acid એ તો આની અંદર એડ કમ્પ્લીટ છે જ. ફોલિક એસિડ પણ આની અંદર આવી જાય છે. એટલે કોઈ બીજી પ્રોટીન્સવાળી દવા, કોઈ બીજી ન્યુટ્રિયન્ટ્સવાળી દવા માર્કેટમાંથી ના લેવી પડે. બે છંટકાવમાં જબરજસ્ત ટેકનોલોજી સાથે કામ કરે છે અને ઓનલાઈન પણ મળે છે. આ કોઈને ધારો કે નથી મળતી જે તે એરિયામાં તો મારો નંબર છે 9723774451, એમાં કોલ કરજો તમે, અમે તમને કંઈક વ્યવસ્થા કરી આપશું. એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.